વરિયાળીની વૈજ્ઞાનિક ખેતી.
બીજ મસાલા પાકોમાં જીરું પછી જો બીજો કોઈ અગત્યનો પાક હોય તો તે વરિયાળી છે. ભારત દેશમાં વરિયાળીના કુલ વિસ્તાર લગભગ 62,000 હેક્ટર જેટલો છે, જ્યારે ગુજરાતમાં એનો વિસ્તાર 53,000 હેક્ટર છે. એટલે ગુજરાતનો હિસ્સો ભારત દેશમાં જોઈએ તો લગભગ 85% જેટલો થાય છે. ઉત્પાદન દ્રષ્ટિએ જોઈએ તો ભારત દેશમાં વરિયાળીનું કુલ ઉત્પાદન 1,05,400 મેટ્રિક ટન છે, જ્યારે ગુજરાતનું 97,500 મેટ્રિક ટન જેટલું છે. અને ભારતમાં ગુજરાતનો હિસ્સો જોઈએ તો લગભગ 95% જેટલો હિસ્સો થાય છે. વરિયાળીનું સરેરાશ ઉત્પાદકતા જોઈએ તો ભારત દેશની 1700 કિલો પર હેક્ટર છે, જ્યારે ગુજરાતની 1850 કિલો પર હેક્ટર છે. ગુજરાતમાં વરિયાળીનો જો વિસ્તાર જોવામાં આવે તો મુખ્ય મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, ગાંધીનગર અને ખેડા મુખ્ય જિલ્લાઓ છે.
જમીન અને આબોહવા.
વરિયાળી પાક માટે વધુ તજજ્ઞતાથી જો ખેતી કરવામાં આવે તો સારું ઉત્પાદન અને ગુણવત્તા મેળવી શકાય છે. જમીનની જે પસંદગી કરવાની હોય એમાં ગોરાડું, મધ્યમ કાળી, સારા નિતારવાળી જમીન ખૂબ જ માફક આવે છે.
હવામાનની વાત કરીએ તો હવામાન સૂકું અને ઠંડુ આ પાકને ખૂબ જ ઉપયોગી થઈ પડે છે. માટે શિયાળામાં અને ચોમાસામાં બે રીતે આપણે વાવેતર કરી શકીએ છીએ.
સુધારેલી જાતો: ગુજરાત વરિયાળી 1, ગુજરાત વરિયાળી 2.
ગુજરાતમાં વરિયાળીનો ચોમાસું પાક તરીકે વાવેતર થાય છે. ચોમાસું પાકમાં વરિયાળીનું જ્યારે લાંબા ગાળાનો પાક હોવાથી વાવેતર કરીએ છીએ ત્યારે એમાં સારી જાત, વધુ ઉત્પાદન આપતી જાતની પસંદગી કરવી જોઈએ. જગુદણ કેન્દ્ર ખાતે ગુજરાત વરિયાળી 1 જાત 1986ની અંદર બહાર પાડેલી છે, જ્યારે એના કરતાં 20% વધારે ઉત્પાદન આપતી જાત ગુજરાત વરિયાળી 2 1992ની અંદર બહાર પાડેલી છે. હવે બંને જાતો ઉત્પાદનની દ્રષ્ટિએ ગુજરાત 2 વધારે હોવાથી આપણે એની પસંદગી કરવી જોઈએ. ગુજરાત વરિયાળી 2ની ઊંચાઈ પ્રમાણમાં ગુજરાત 1 જાત કરતાં ઓછી છે, એટલે જ્યારે પિયત આપીએ અને પવનની ગતિ વધારે હોય ત્યારે આ જાત ઢળી પડતી નથી. એટલે જે પવનથી ઢળી પડવાથી જે નુકસાન થાય છે એ ગુજરાત વરિયાળી 2માં થતું નથી. ગુજરાત વરિયાળી 2માં ચક્કરો અને ઉપચક્કરોની સંખ્યા વધારે હોય છે. ઉપચક્કરમાં દાણાની સંખ્યા પણ વધારે હોય છે, કોમ્પેક્ટ ચક્કર હોય છે, પરિણામે ઉત્પાદન વધારે આપે છે. ગુજરાત વરિયાળી 1 ઊંચી હોવાથી એ પવન સામે ટકી શકતી નથી અને ઢળી પડે છે, જેથી ઉત્પાદનમાં નુકસાન થાય છે. શિયાળુ વરિયાળી તરીકે ખેડૂત મિત્રો જ્યારે વરિયાળીનું વાવેતર કરે છે ત્યારે ઓછા સમયની અંદર વધુ આર્થિક ફાયદો થવાથી ખેડૂતોએ જાતની પસંદગી કરવામાં ખૂબ જ ધ્યાન રાખવું જોઈએ. ગુજરાત વરિયાળી 2 જે ચોમાસા પાક તરીકે વાવે છે એના કરતાં જગુદણ કેન્દ્ર ખાતે 2003ની સાલમાં ગુજરાત વરિયાળી 11ની જે જાત બહાર પાડેલ છે એનું જ વાવેતર કરવું જોઈએ. ગુજરાત વરિયાળી 11 ગુજરાત 2 કરતાં 15% વધારે ઉત્પાદન આપતી હોવાથી આ જાતનું બિયારણ મેળવીને જ વાવવી જોઈએ. ચોમાસું અને શિયાળુ બંને ઋતુ માટે જે જાતો બહાર પાડવામાં આવેલ છે, ગુજરાત વરિયાળી 2 અને ગુજરાત વરિયાળી 11, આ બંને જાતો કરતાં પણ જો સારી જાત હોય તો ગુજરાત વરિયાળી 12 છે. ગુજરાત વરિયાળી 12 છે 2010માં બહાર પાડવામાં આવેલ છે. આ જાતમાં ખૂબ જ સારું વધુ ઉત્પાદન આપવાની શક્તિ રહેલી છે. એના જે ચક્કરો છે એ એકમ દીઠ વધારે ચક્કરો હોય છે, ઉપચક્કરો પણ સંખ્યા વધારે હોય છે. ત્યાર પછી જે દાણો ઉપચક્કરમાં હોય છે એકદમ ઘટ હોય છે, તો આ કોમ્પેક્ટનેસના કારણે વધુ ઉત્પાદન આપે છે. એમાં 1000 દાણાનું પણ વજન વધારે મળે છે કે દાણો બોલ્ડ હોય. અને આ જાત ગુજરાત વરિયાળી 2 કરતાં ચોમાસામાં 14.56% વધારે ઉત્પાદન આપેલ છે અને ગુજરાત વરિયાળી 11 કરતાં 11.62% જેવું વધુ ઉત્પાદન આપેલ છે. એટલે બંને ઋતુમાં શિયાળુ ચોમાસું તરીકે જો વાવવાની થાય ખેડૂતોને તો ગુજરાત વરિયાળી 12 વાવી શકે છે અને એમાંથી એને વધુમાં વધુ નફો મળી શકે છે.
ધરુવાડિયાની તૈયારી. પ્રથમ ચોમાસા માટે ધરુવાડિયા માટેની જમીનમાં 2-3 ખેડ કરી સારું કોહવાયેલું છાણિયું ખાતર ભરી જમીનમાં બરાબર ભેળવી દેવું. ધરુવાડિયાના ક્યારા આશરે 3 મીટર લાંબા અને 1 મીટર પહોળા એ માપના બનાવવા.
ચોમાસા માટે ધરુવાળિયું કરીને મેના છેલ્લા અઠવાડિયામાં અથવા જૂનના પ્રથમ અઠવાડિયામાં ગરમીનું પ્રમાણ ઓછું થાય ત્યારે સારા નિતારવાળી ઊંચાણવાળી જગ્યાએ 3 બાય 1 મીટરના ક્યારા કરીને એક ગુંઠામાં 1.5 કિલો બિયારણની જરૂરિયાત થાય છે.
બીજને કેપ્ટાન અથવા થાયરમ 3 ગ્રામ પ્રતિ કિલો પ્રમાણે બીજની માવજત આપવી.
ચોમાસામાં જો આપણે ધરુવાળિયું કરીને કરવાનું હોય તો 40થી 45 દિવસનું ધરું થાય, 1 ફૂટનું ઊંચાઈવાળું અને પાટલી પડે ત્યારે આપણે એને વાવેતર માટે ખેતરમાં લઈ જઈએ ત્યારે 3 બાય 2 ફૂટ એટલે કે 90 બાય 60 મીટરના ગાળે વાવીને આપણે વાવેતર કરવું જોઈએ.
શિયાળા માટે ધરુવાડિયાની તૈયારી. શિયાળા માટે વરિયાળીની ફેરરોપણી કરવા માટે ઓગસ્ટ માસના છેલ્લા અઠવાડિયાથી સપ્ટેમ્બરના પ્રથમ અઠવાડિયામાં ધરુવાડિયું નાખવું.
પ્રતિ હેક્ટરે 5 કિલોના બિયારણની જરૂર ઊભી થાય છે. શિયાળુ વાવેતર માટે 45 સેન્ટીમીટરના અંતરે વાવેતર માટે શ્રેષ્ઠ ગણાય છે.
પ્રાથમિક ખેડ અને પાયાનું ખાતર. જમીનને 2થી 3 વાર હળથી અને કરબ વડે આડી ઊભી ખેડી ઢેફા ભાંગી ભરભરી બનાવવી. પ્રાથમિક ખેડ કરતી વખતે જમીનમાં હેક્ટરે 25 ગાડા સારું કોહવાયેલું છાણિયું ખાતર નાખી જમીન સાથે ભેળવી દેવું. રોપણી પહેલાં ચાસમાં ચોમાસા માટે હેક્ટર દીઠ 40 કિલોગ્રામ નાઇટ્રોજન અને 60 કિલોગ્રામ ફોસ્ફરસ આપવો અને શિયાળા માટે હેક્ટર દીઠ 45 કિલોગ્રામ નાઇટ્રોજન અને 30 કિલોગ્રામ ફોસ્ફરસ પાયાના ખાતર તરીકે આપવા જોઈએ. પૂરતી ખાતર. ખરીફ ઋતુમાં પાકની ફેરરોપણી બાદ એક માસે હેક્ટર દીઠ 30 કિલોગ્રામ નાઇટ્રોજન આપવું. શિયાળુ વરિયાળીના પાક માટે પૂરતી ખાતર તરીકે રોપણી અથવા વાવણી પછી એક માસે 22.5 કિલોગ્રામ નાઇટ્રોજન અને ત્યારબાદ એક માસે 22.5 કિલોગ્રામ નાઇટ્રોજન ફરી પ્રતિ હેક્ટરે આપવાની ભલામણ છે.
પિયત. ચોમાસું વરિયાળી લાંબા ગાળાનો પાક હોવાથી પિયતમાં કાળજી રાખવી. વરસાદ બંધ થયા પછી 8થી 10 પિયત પૂરતા થઈ પડે છે. જમીનની પ્રત મુજબ પિયત 15થી 20 દિવસના અંતરે આપવું. કાળી જમીનમાં હળવું અને લાંબા ગાળે પિયત આપવું હિતાવહ છે. પિયત દાણાના વિકાસ સમયે અચૂક આપવું. વાદળવાળા વાતાવરણમાં પિયત આપવાનું મોડું કરવું. પ્રથમ પિયત ફેર રોપણી વખતે અને બાકીના પિયત 15થી 20 દિવસના અંતરે ફેબ્રુઆરી માસ સુધી આપવાની ભલામણ છે.
પાણી અને ખાતર સપ્રમાણ આપવામાં સાકરિયા એમાં આવી શકતો નથી, એટલે માટે ડિસેમ્બર અને 15મી જાન્યુઆરી સુધી એટલે કે દોઢ મહિનો પાણીની સમતોલ જરૂરિયાત ઊભી થાય તો જ આપવું, અને જો આપવાનું થાય તો એકાંતરા ચાસે અને ડ્રીપ પદ્ધતિથી જો પાણી વરિયાળીને આપવામાં આવે તો ઓછા રોગ જીવાત અને સાથે સાથે 20 કિલો નાઇટ્રોજનની બચત થાય છે અને 28% પાણીની બચત થાય છે. જેથી કરીને આપણે ટપક પદ્ધતિથી જો પિયત કરવામાં આવે તો સારામાં સારી વરિયાળીનું આપણે ઉત્પાદન મેળવી શકીએ છીએ. વરસાદ ન હોય ત્યારે એકાંતરા દિવસે લગભગ 30થી 40 મિનિટ સુધી પાણી આપવાનું રહે. લગભગ જાન્યુઆરી ફેબ્રુઆરી સુધી ઠંડીનું પ્રમાણ હોય ત્યારે 28થી 30 મિનિટ સુધી પાણી આપવાનું હોય, પણ જ્યારે નવેમ્બરના મહિનામાં કે ડિસેમ્બરમાં જો ગરમી વધારે રહેતી હોય તો આપણે 45 મિનિટ સુધી પાણી એકાંતરા દિવસે આપવાથી આપણને જમીન પોચી રહે, નિંદામણ પણ ન થાય અને છોડને યોગ્ય પ્રમાણે ટીપે ટીપે પાણી મળવાથી એનો વિકાસ પણ સારો રહેતો હોય છે.
આંતરખેડ અને નિંદામણ. ફેર રોપણી બાદ 25 દિવસે પહેલી આંતરખેડ કરવી અને ત્યારબાદ નિંદામણનો ઉપદ્રવ ધ્યાનમાં રાખી 20થી 25 દિવસના અંતરે આંતરખેડ કરવાનું ચાલુ રાખવું. નિંદામણનો ઉપદ્રવ જણાય તો હાથ વડે નિંદામણ કરતા રહેવું. જ્યાં વધુ નિંદામણનો પ્રશ્ન હોય ત્યાં 1 કિલો નિંદામણનાશક દવા 600 લીટર પાણીમાં ઓગાળી રોપણી અથવા વાવણી પહેલા છંટકાવ કરવો.
વરિયાળીના પાકમાં મુખ્યત્વે ચાર પ્રકારના રોગ આવે છે. એ પૈકી સૌથી પહેલા રોગની આપણે વાત કરીએ તો એમાં ચોમાસું વરિયાળીમાં ધરુનો કોવારો આવે છે. ધરુના કોવારામાં છોડ પીળો પડી જમીન ભાગેથી એ ઢળી પડે છે અને ધરુનું મૃત્યુ થાય છે અને એના લીધે વરિયાળીનું પાક ઉત્પાદન આપણે ધાર્યા જેટલું મેળવી શકતા નથી. આના નિયંત્રણ માટે વરિયાળીના ધરુવાડિયામાં ત્રાંબાયુક્ત દવા એટલે કે કોપર ઓક્સિક્લોરાઇડ 40 ગ્રામ દવા 10 લીટર પાણીમાં ઓગાળી અને નોઝલ કાઢી અને જમીનમાં નિતારવામાં આવે તો આનાથી ખૂબ સુંદર પરિણામ ધરુના કોવારાના નિયંત્રણ માટે આપણે મેળવી શકીએ છીએ. બીજા નંબરના જે રોગની વાત છે એમાં મૂળનો અને થડનો કોવારો. જ્યારે આપણે વરસાદ પડતો હોય અને ધરુની ફેર રોપણી ખેતરમાં કરીએ છીએ અને જો એ સમયે ગરમીનો માહોલ ઊભો થાય તો એવા સંજોગોમાં આ મૂળનો અને થડનો કોવારો ખેતરમાં દેખાય છે અને એમાં જમીનને અડેલો ભાગ છોડનો, થડનો અને મૂળનો એ કોહવાઈ જાય છે અને છોડ ધીમે ધીમે મરે છે. આના નિયંત્રણ માટે પણ ત્રંબાયુક્ત દવા 40 ગ્રામ 10 લીટર પાણીમાં ભેળવી અને પંપની નોઝલ કાઢી અને જમીનમાં નિતારવામાં આવે તો ખૂબ સુંદર રિઝલ્ટ આપણને એ રોગના નિયંત્રણ માટે મળે છે. શિયાળુ વરિયાળીમાં સૌથી ભયાનક જો કોઈ રોગ હોય તો એ રેમ્યુલેરિયા ફૂગથી થતી ચરમી છે. એને બ્લાઇટ પણ કહેવામાં આવે છે. એની શરૂઆત જે રોગની છે એ વરિયાળીના થડ નીચેના ભાગેથી થતી હોય છે અને ત્યાં રાખોડી રંગના છૂટાછવાયા ટપકા પડે છે. રોગની તીવ્રતા વધે છે ત્યારે આ ટપકાઓ ભેગા થઈ અને બળિયાના ચાઠા જેવા ટપકા થડ ઉપર, પાન ઉપર, ડાળી ઉપર અને છેક છેલ્લે સ્ટેજે દાણા સુધી પણ જોવા મળે છે. દાણા ચીમડાયેલા રહે છે, કાળા કલરના રાખોડી રંગના રહે છે. આ રોગના નિયંત્રણ માટે જ્યારે એકલ દોકલ છોડ ઉપર ખેતરમાં આપણને રોગ દેખાય ત્યારે 25 ગ્રામ મેન્કોઝેબ દવા 10 લીટર પાણીમાં ભેળવી એની સાથે 25 મિલીલીટર દેશી સાબુનું સંતૃપ્ત દ્રાવણ મિશ્રણ કરી અને છાંટવામાં આવે તો આ રોગને આપણે સહેલાઈથી નિયંત્રિત કરી શકીએ એમ છે. જ્યારે ઝાકળ વધારે પડતું હોય ત્યારે આ રોગની તીવ્રતા વધતી હોય છે. એ સંજોગોમાં પિયત આપવાનું ટાળવું અને વધુ પડતા નાઇટ્રોજનયુક્ત ખાતરોનો વપરાશ પણ ટાળવો.
વરિયાળીના પાકમાં સાકરીયો કે મધ્યો ખાસ કરીને ડિસેમ્બર અને જાન્યુઆરી માસમાં જોવા મળે છે. આ રોગના નિયંત્રણ માટે પાણીનું નિયમન ખૂબ જ જરૂરી છે.
સાકરિયાનો એ કોઈ રોગ નથી, પરંતુ એક દેહધાર્મિક ક્રિયા થવાથી નાઇટ્રોજનયુક્ત અને પાણી આ બંનેનો સમન્વય થવાથી ફૂલ ઉપર પાણી બાજી જાય છે અને એના ઉપર મોતી જેવા પાણીના બિંદુ દેખાય છે, જે સાકરિયાને નોતરે છે અને જેથી કરીને બીજી જીવાત પણ એના ઉપર લાગે અને કાળી ફૂગ જેવો ત્યાં થઈ જાય છે. એટલા માટે આપણે 1.5 મહિના સુધી પાણી બને તેટલું ઓછું આપવાનું અથવા એકાંતરે ચાસી આપવાનો પ્રયત્ન કરવો જોઈએ અને નાઇટ્રોજનયુક્ત ખાતરો એ સમયે ના આપીએ તો વધુ હિતાવહ છે.
વરિયાળીની અગત્યની જીવાતો આપણે જોઈએ તો વરિયાળી આ પાન તેમજ ચક્કરમાંથી રસ ચૂસીને નુકસાન કરતી જીવાતો જેવી કે મોલો, થ્રીપ્સ અને પાનકથીરી જેવી જીવાતોનો સામાન્ય રીતે સમાવેશ થાય છે.
તેમજ વરિયાળીના દાણા કોરી ખાનાર ઈયળ, દાણાની મીજ અથવા સીડબીજનો પણ સમાવેશ થાય છે. તેમજ કેટલીક સંગ્રહેલ વરિયાળીને નુકસાન કરતી જીવાતોમાં સામાન્ય રીતે સિગારેટ બીટલનો પણ સમાવેશ થાય છે. વરિયાળીની મોલો સામાન્ય રીતે વરિયાળીના પ્રજનનિક અને વાનસ્પતિક વૃદ્ધિ કાળ દરમિયાન આ જીવાતનું સામાન્ય રીતે નુકસાન જોવા મળતું હોય છે. જો ઉપદ્રવ વધારે જોવા મળે તો એના જે ઝુમખા છે બળી ગયેલા જોવા મળે છે. વધુ પડતો ઉપદ્રવ હોય તો 90%થી પણ એ વધારે નુકસાન જોવા મળતું હોય છે. એની નિયંત્રણ વ્યવસ્થાને આપણે વાત કરીએ તો સામાન્ય રીતે જીવાત પ્રતિકાર ક્ષમતા ધરાવતી જાતોનું વાવેતર કરવું જોઈએ, જેવી કે ગુજરાત વરિયાળી 2, ગુજરાત વરિયાળી 11 અને ગુજરાત વરિયાળી 12 કે એવી જાતોનું વાવેતર કરવું જોઈએ. વરિયાળીની ફેરરોપણી એ ઓગસ્ટની 15મી તારીખ સુધીમાં કરવી જોઈએ અને શિયાળુ વરિયાળીની વાવણી ઓક્ટોબરના છેલ્લા પખવાડિયાથી મોડીને અને નવેમ્બરના પ્રથમ પખવાડિયા સુધી જો વાવેતર કરવામાં આવે તો સામાન્ય રીતે મોલોનો ઉપદ્રવ ઓછો રહેતો હોય છે. વરિયાળીમાં જૈવિક નિયંત્રકો ખાસ કરીને પરભક્ષી ડાળિયા કીટકો કે જેની ઈયળ અવસ્થા અને પુખ્ત ડાલિયા એ વરિયાળીની મોલો ખાઈને અને નિયંત્રણ કરતા હોય છે. વરિયાળીમાં ખાસ કરીને આપણે મોલો સામે રાસાયણિક નિયંત્રણની આપણે વાત કરીએ તો ડાયમિથોએટ જેવી શોષક પ્રકારની જંતુનાશક દવા 10 લીટર પાણીમાં 10 મિલીલીટર જેટલી અથવા તો કાર્બોસલ્ફાન 10 લીટર પાણીમાં 20 મિલીલીટર જેટલી અથવા ઇમિડાક્લોપ્રિડ દવા એ 4 મિલીલીટર દવા 10 લીટર પાણીમાં એ ઓગાળીને છંટકાવ કરીએ તો વરિયાળીની મોલો સામે અસરકારક નિયંત્રણ મળતું હોય છે. વરિયાળીની થ્રિપ્સ સામાન્ય રીતે પાનની અંદરથી રસ ચૂસીને એ નુકસાન કરતી હોય છે. તો થ્રિપ્સનું નિયંત્રણ કરવું હોય તો એસીફેટ 75 SP powder એ 10 લીટર પાણીમાં 10 ગ્રામ પ્રમાણે ઓગાળીને આપણે છંટકાવ કરીએ અથવા તો ટ્રાઇઝોફોસ નામની દવા આવે છે એ 10 લીટર પાણીમાં 12 મિલીલીટર પ્રમાણે ઓગાળીને જો છંટકાવ કરવામાં આવે તો આપણે જો વરિયાળીનું વાવેતર જો મોડી વાવણી કરીએ તો પાન કથીરીનો ઉપદ્રવ વધારે જોવા મળતો હોય છે. અને આ કથીરીના નિયંત્રણ માટે આપણે સામાન્ય રીતે સલ્ફર વેટેબલ પાવડર 10 લીટર પાણીમાં એ 20 ગ્રામ પ્રમાણે અથવા તો ડાયકોફોલ નામની દવા જે 10 લીટર પાણીમાં 20 મિલીલીટર પ્રમાણે અથવા તો ફેનાઝાક્વિન એ 10 લીટર પાણીમાં 10 મિલીલીટર પ્રમાણે, પ્રોપર ગાઈડ 10 લીટર પાણીમાં 10 મિલીલીટર પ્રમાણે એ ઓગાળીને આપણે છંટકાવ કરીએ તો આપણને પાનકથીરીનું અસરકારક નિયંત્રણ મળતું હોય છે. બીજી સામાન્ય રીતે દાણાની મીજથી થતું નુકસાન એ વરિયાળીમાં એ બહુ અગત્યનું છે. બીજી અગત્યની જીવાત છેલ્લા કેટલાક વર્ષથી ખાસ કરીને લીલી ઈયળનો પ્રશ્ન જોવા મળે છે અને વરિયાળીના દાણા ખાઈને એ નુકસાન કરતી હોય છે. આવી જીવાતનું સામાન્ય રીતે આપણે જો નિયંત્રણ કરવું હોય તો પક્ષીઓના આશ્રયસ્થાન માટેની બેઠકો પણ આપણે હેક્ટર 20થી 25ની સંખ્યામાં ગોઠવીએ. એ સિવાય સેક્સ ફેરોમોન ટ્રેપ હેક્ટરે 8ની સંખ્યામાં આપણે જો ગોઠવીએ તો પણ આપણે લીલી ઈયળની પુખ્ત ફૂદીને આપણે ટ્રેપ કરી શકીએ છીએ. ત્યારબાદ કેટલીક રાસાયણિક જંતુનાશક દવાઓ ડાયક્લોરોવસ એ 10 લીટર પાણીમાં 7 મિલીલીટર પ્રમાણે ઓગાળીને આપણે છંટકાવ કરીએ.
હવે આપણે વરિયાળીના કાપણીની બહુ અગત્યની બાબત છે. જો મુખવાસ માટે કરવાની હોય તો દાણા ઉપર લીલી નસો દેખાય અને દબાવવાથી મીણ જેવો પદાર્થ નીકળવાનો થાય ત્યારે આપણે છાયામાં સૂકવીને આપણે મુખવાસ તરીકે એનો ઉપયોગ કરી શકીએ છીએ. જ્યારે દાણા માટે બિયારણ માટે કરવાનું થાય ત્યારે પીળાશ પડતો ભૂખરો રંગ થઈ જાય અને નસો બરાબર દેખાય ત્યારે આપણે એ ચક્કરોને કાપીને છોયામાં સૂકવવાથી આપણને સારું ઉત્પાદન આપણે મેળવી શકીએ છીએ.
કોઈપણ ખેત પેદાશની ગુણવત્તાની જાળવણી માટે તેની લણણી યોગ્ય અવસ્થાએ થવી જરૂરી છે. વહેલી કે મોડી લણણી ખેત પેદાશની ગુણવત્તાને તો અસર કરે જ છે, સાથે સાથે તેના ઉત્પાદન પર અસર કરતી હોય છે. જેમ કે વરિયાળીની મોડી લણણી કરવાથી તેમાં રેસાનું પ્રમાણ વધે છે અને રિડ્યુસિંગ સુગરનું પ્રમાણ ઘટે છે, જેથી આવી વરિયાળી મુખવાસ માટે અનુકૂળ રહેતી નથી. પરંતુ જો વરિયાળીને પરિપક્વની જે અવસ્થા આવે છે એના કરતાં થોડી વહેલી લણવામાં આવે તો તેની ગુણવત્તા સારી મળે છે, એટલે કે તે સ્વાદે મીઠી, રેસા વગરની અને ગાઢી લીલા રંગની ગુણવત્તાવાળી વરિયાળી આપણને મળે છે. જે સ્ટેજ છે આ ટાઈપનું હોય છે, એટલે એની અંદર દાણા ખૂબ કાઠા થઈ ગયા હોય, એના રેસાનું પ્રમાણ એમાં વધી જતું હોય છે, એટલે આ ટાઈપની વરિયાળી મુખવાસ માટે અનુકૂળ આવતી નથી. હવે આપણે જ્યારે વરિયાળીની કાપણીની વાત કરીએ તો સામાન્ય રીતે ખેડૂતો આજકાલ દાંતરડાનો ઉપયોગ કરે છે, પરંતુ એની જગ્યાએ આ પ્રકારના સીકેટર જે બાગાયતી પાકોમાં વપરાય છે એનો ઉપયોગ કરીએ તો એ સરળતાથી આપણે વરિયાળીની જે ઉંબેલ છે એને કાપી શકીએ છીએ, છોડને ડાળા તૂટતા નથી, એટલે કે ઉત્પાદન આપણને વધુ મળે છે. ખાસ કરીને આપણે જો વરિયાળી મુખવાસ માટે લેવાની હોય તો એને પરિપક્વતાનું જે સ્ટેજ છે એના કરતાં થોડી વહેલી, એટલે કે આ ટાઈપનો જે ઉંબેલ હોય છે એનો ઉપયોગ કરીએ તો એની અંદર આપણને રેસા ઓછા અને એની અંદર રિડ્યુસિંગ સુગરનું પ્રમાણ વધુ હોવાથી એ વરિયાળી સ્વાદે ખૂબ મીઠી લાગતી હોય છે અને આ બિલકુલ સરળતાથી આ રીતે આ વરિયાળી આપણે કાપી શકીએ છીએ.
ઉત્પાદન. ચોમાસું વરિયાળીનું ઉત્પાદન હેક્ટર દીઠ અંદાજે 2000થી 2500 કિલોગ્રામ મળે છે, જ્યારે શિયાળુ પાકમાં ઉત્પાદન હેક્ટર દીઠ અંદાજે 1800થી 2000 કિલોગ્રામ મળે છે.
ખાસ કરીને લણણી બાદ સુકવણીનું કાર્ય પણ એટલું જ અગત્યનું છે. કોઈપણ ખેત પેદાશની જ્યારે લણણી કરવામાં આવે ત્યારે તેમાં ભેજનું પ્રમાણ ખૂબ જ ઊંચું હોય છે, એટલે કે એ 80થી 85% જેટલું હોય છે. ખેત પેદાશની સલામત સંગ્રહ માટે આ ભેજનું પ્રમાણ 10%થી 12% જેટલું નીચું લાવવું જરૂરી છે. આ માટે ખેત પેદાશની સુકવણી માટેની જુદી જુદી રીતો અપનાવવામાં આવે છે, જેમ કે સૂર્યપ્રકાશના ખુલ્લા તડકામાં સુકવણી, સાયડામાં સુકવણી, લો કોસ્ટ પોલીસોલાર ડ્રાયર અથવા કેબિનેટ ડ્રાયરમાં સુકવણી ખાસ કરીને જે પાકોમાં તૈયાર ખેત પેદાશનો લીલો રંગ જાળવવો જરૂરી હોય ત્યાં સોયડામાં સુકવણી કરવાથી તેનો લીલો રંગ જળવાઈ રહે છે. અને લો કોસ્ટ પોલીસોલાર ડ્રાયરના પણ કેટલાક ફાયદા છે, જેમ કે એ ખેત પેદાશને અણધાર્યા વરસાદથી, વંટોળથી, પક્ષીઓનું નુકસાન, ઉંદર, ખિસકોલી વગેરે જેવા જીવોથી પણ આ નુકસાન થતું અટકાવે છે.
ખેડૂત ભાઈઓને શું શું કાળજી લેવી જોઈએ જેથી કરીને એક્સપોર્ટ કરી શકાય, ગુણવત્તા જાળવી શકાય અને એનું મૂલ્યવર્ધન પણ કરી શકાય અને સક્ષમ ભાવ મળી શકે. તો વરિયાળીમાં મુખ્યત્વે ગુણધર્મોમાં શું શું હોય છે? તો કે ગુણધર્મોમાં ખાસ કરીને પહેલાં તો તમને જે પણ દાણા વરિયાળીના મળશે એક સરખા કલરના હોવા જોઈએ, અપરિપક્વ કે વધારે પરિપક્વ થયેલા દાણાઓ ન હોવા જોઈએ. એના માટે દરેક ચક્ર પરિપક્વ થાય અને એ રીતે સ્ટેપ બાય સ્ટેપ હાર્વેસ્ટિંગ કરવું જોઈએ, નહીં કે એક સાથે બધી લણણી કરવી જોઈએ. જે દેહધાર્મિક ક્રિયા એટલે કે એનો કલર થોડો ગ્રીન હોય અને કલર ઉડી ન ગયેલો હોય, સહેજ સોફ્ટ હોય, એવા ચક્કરો આપણે હાર્વેસ્ટ કરી લેવા જોઈએ અને એને છાંયડામાં સૂકવવા જોઈએ, જેથી કરીને એને સૂકવતી વખતે તડકાને કારણે એનો કલર ઉડી ન જાય અને કલર જળવાઈ રહેશે. એ સાથે સાથે એની અંદર ફૂગ પણ લાગેલું ન હોવું જોઈએ. જ્યારે આપણે સુકવણી કરીએ ત્યારે જો ખાસ કરીને ખુલ્લામાં કરવા કરતાં થોડી છેડવાળા વિસ્તારમાં કરીએ તો જેથી કરીને બે ફાયદા થશે. એક તો ચરક કે લીંડી કે એવા તેની અંદર ભેળસેળ નહીં થાય અને એ ભેળસેળ ઘણીવાર વિદેશમાં મોકલવા માટે અડચણરૂપ થતી હોય છે. થ્રેસિંગમાં કરીએ ત્યારે થ્રેસરની એ રીતની સ્પીડ કે ને બીજી કન્ડિશન રાખવી જોઈએ જેથી કરીને એની અંદર ડારી ડાખડા ઓછા રહે. ભૌતિક અશુદ્ધિઓ જેવી કે કાંકરા, એ સિવાય બીજાના બીજ ન હોવા જોઈએ, રાખ ન હોવી જોઈએ, કોઈ પણ ડસ્ટ પાર્ટિકલ ન હોવા જોઈએ. અને જ્યારે સ્ટોરેજ કરીએ ત્યારે એને શુદ્ધ અને ચોખ્ખા વાતાવરણમાં સ્ટોરેજ કરીએ તો એની પણ અશુદ્ધિઓ ભળતી નથી. જેટલી અશુદ્ધિઓ ઓછી હશે એટલું પ્રોસેસિંગ ઓછું કરવું પડશે, એટલી ગુણવત્તાયુક્ત માલ ઉત્પન્ન થશે અને આપણને સક્ષમ ભાવ મળી રહેશે.